નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે વાલોડ તાલુકામાં ભ્રષ્ટાચારના ઘણા આક્ષેપો જોયા. એ આક્ષેપો ભાજપના મંત્રીના ગામમાં પણ જોયા, જે પોતે સરપંચ હોય છે દાદરિયા ગામના, તેઓની ઉપર પણ ભ્રષ્ટાચારના આક્ષેપ લાગે છે, તેઓ સસ્પેન્ડ થાય છે. એક સિલસિલો એ પણ આપણે જોયો. બીજો સિલસિલો એ હતો અને બીજો બનાવ એ હતો કે ભાજપના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાના ગામના અંધાત્રી ગામના સરપંચને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે. ભ્રષ્ટાચારોના આક્ષેપ તેમની ઉપર લાગે છે, ત્યારબાદ તેઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. એજન્સી સામે કેટલીક રકમ રિકવરી કરવામાં આવે છે. એ સિલસિલો જ્યાં ત્યાં ઠાળે પડે છે. અધિકારીઓની એક યોગ્ય કાર્યવાહીથી લોકોને સંતોષ મળે છે અને એ એક પ્રકરણ બંધ થાય છે. પણ હવે નવું એક પ્રકરણ ખુલે છે, જેની અંદર ભાજપના તાલુકા વાલોડના સંગઠનના પ્રમુખ ઉપર આક્ષેપ કરવામાં આવે છે એક ગામ દ્વારા. એક ગામ ગોરધા ગામ છે. ગોરધા ગામના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે તેઓ દ્વારા કેટલીક ગેરરીતિઓ કરવામાં આવી છે કામને લઈને. કામ તો નાનું હોય છે અને બિલ મોટા હોય છે, જેવા આક્ષેપો કરવામાં આવે છે. અને આક્ષેપો કરનારા ગ્રામજનો તેમજ ગામના ઉપસરપંચ છે. ઉપસરપંચ દ્વારા ઘણા એવા ખુલાસાઓ કરવામાં આવે છે. તે ખુલાસાઓ આપણે આ વિડીયોમાં જોઈશું. ત્યારબાદ ગામજનો જિલ્લા કક્ષાએ રજૂઆત કરવા જાય છે, તેમની ત્યાં શું રજૂઆત થાય છે તે રજૂઆત પણ આપણે આ વિડીયોની અંદર જોઈશું. પણ અહીં પ્રશ્ન એ થાય છે કે વાલોડ તાલુકાનું રાજકારણ એટલું બધું ગરમાઈ રહ્યું છે કે એક બાદ એક રાજકારણીઓ કે સત્તાધીશો ઉપર આક્ષેપબાજીઓ થઈ રહી છે. તેઓ ઉપર અલગ અલગ આક્ષેપો કરવામાં આવે છે કે ગેરવહીવટ હોય કે ગેર રીતે વર્તણૂક કરતા હોય છે, તેવા અનેક આક્ષેપો તેમના ઉપર થઈ રહ્યા છે. ત્યારે રાજકારણ કંઈક અલગ જ દિશામાં જઈ રહ્યું છે. આ રાજકારણ આવનારી જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર ખૂબ અસરકારક થઈ શકે છે, કેમ કે અંદરો અંદર ભારતીય જનતા પાર્ટીમાં ભાગલા પડતા જોવા મળી રહ્યા છે. જેવા અનેક પ્રશ્નો અને અનેક ચર્ચાઓ વાલોડ તાલુકાની અંદર જોવા મળી રહી છે. પણ અહીં પ્રશ્ન એ થાય છે કે તાલુકાના સંગઠનના પ્રમુખ ઉપર જ્યારે આક્ષેપ થયા છે ત્યારે આક્ષેપને કેટલાક લોકોએ ફગાવ્યા પણ છે. તેઓ આવનારા સમયમાં ખુલાસો કરશે તેવું તેઓએ ચેનલે જ્યારે તેમને સંપર્ક કર્યો ત્યારે જણાવ્યું છે. જો કે આપણે પ્રથમ એક આવેદનપત્ર આપવામાં આવેલ છે ગત દિવસમાં. એ દિવસ ગત દિવસ દરમિયાન જે આવેદનપત્રની અંદર તેઓના ઉપર આક્ષેપો થયા છે તે આક્ષેપો શું છે, ગામજનોએ શું કહ્યું, ઉપસરપંચે શું કહ્યું, તે આપણે આ સમગ્ર Tapi Swarajના અહેવાલમાં જોઈએ. નામ?
મુકેશભાઈ લક્ષ્મણભાઈ પટેલ, ગોરધા.
ગોરધા ગ્રામ પંચાયત વિસ્તારથી તમે વ્યારા કલેક્ટર કચેરી સુધી શું રજૂઆત કરવા આવ્યા છો?
અમારા ગામમાં 15મું નાણાં પંચના જે બધા બિલો પાસ થયા છે એની રજૂઆત કરવા માટે આવ્યા છે.
બિલોની અંદર શું થયેલ છે કે જેના કારણે તમારે રજૂઆત કરવી પડી?
બિલોની અંદર એવું થયું છે કે જે કામ 25,000નું હોય તેના 1 લાખની ઉપરનું બિલ પાસ થઈ ગયું છે.
કે જેવા કે ભાઈ અમારા મિનલભાઈ દિનેશભાઈના ઘરે બ્લોક લાખ્યા, જે ખરેખર થોડો જ વિસ્તાર છે, જેનું બિલ 1,08,000નું પાસ થઈ ગયું છે, કે જે કામ 50,000નું હોય. વોટર હેન્ડપંપ રિપેરિંગ કે જેનું બિલ એ લોકોએ મૂક્યું છે 1,40,000. હવે બે હેન્ડપંપ રિપેરિંગના 1,40,000 કોઈ દિવસ થાય જ નહીં, કે જે એનો બિલ છે 1,40,000 રૂપિયા. વોટર રિપેરિંગ ટેન્ક જે એનું એ લોકોએ બિલ 2 લાખનું પાસ કર્યું છે. હવે જો વોટર રિપેરિંગ ટેન્ક 2 લાખમાં તો આખી નવી બની જાય. આ રિપેરિંગના જ જો 2 લાખનું બિલ થતું હોય તો આમાં વધારે પડતી ગોબાચારી લાગે છે મને.
જી, કલેક્ટર સાહેબને આપે શું રજૂઆત કરી?
કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે અમારા જે આ અમુક કામો છે એની તપાસ થવી જોઈએ.
આ કામ કરનાર એજન્સી કોણ?
આ કામ કરનાર એજન્સી વાલોડ તાલુકા પ્રમુખ શ્રી પરિમલની એજન્સી છે.
શેના પ્રમુખ છે?
એ જિલ્લા એ ભારતીય જનતા પાર્ટીના વાલોડ તાલુકાના પ્રમુખ છે.
બીજેપીની શાસન કરતા મુખ્ય વડા એટલે કે શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જો જણાવવામાં આવે છે કે અમે કંઈ ખાતા નથી, કોઈને ખાવા દેતા નથી, ત્યારે તેઓના જ પાર્ટીનો કોઈક કોન્ટ્રાક્ટર બનીને બેઠેલો પ્રમુખ જે આ રીતે ગોબાચારી કરે છે, તમે એના પર ભ્રષ્ટાચારના આરોપ લગાવો છો, તો એની સામે કાર્યવાહી થશે ખરી?
હા હા, ના ના, કાર્યવાહી કરાવવા માટે જ અમે આ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે. આ આવેદન આપીને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે તમે આની તપાસ કરો ને તપાસ થવી જ જોઈએ, તો જ આ આપણા નરેન્દ્ર મોદી સાહેબનું સપનું પૂરું થશે.
જી, જો આની અંદર સંતોષકારક કાર્યવાહી ના થાય તો આગળ આપ શું કરશો?
આગળ અમે ગાંધીનગર લેવલે અમે તપાસની માંગ કરીશું.
જી, આપનું નામ?
પ્રિયેશ કુમાર નરેશભાઈ પટેલ.
જી, એ ગત રોજ આપના ગ્રામ પંચાયત હદ વિસ્તારના કેટલાક નાગરિકો જિલ્લા કક્ષાએ એક રજૂઆત કરવા પહોંચે છે, જે રજૂઆતની અંદર એવું હોય છે કે અમારા ગામની અંદર નાણાં ઉપડે છે પણ કામ દેખાતું નથી, તેવા આક્ષેપ કે પૈસાનો ગોટાળો થયો છે, નાણાં પંચના સરકારી પૈસાનો ગોટાળો થયો છે, એ અંગેની તેઓ રજૂઆત કરે છે. તેના માટે આપ શું કહેશો?
હા, કામો થયા છે પણ જે રકમ છે એના હિસાબે થયા નથી. જેમ કે હેન્ડપંપ રિપેરિંગના 1,40,000, જે એકચ્યુઅલી સામાન્ય વસ્તુ છે કે ભાઈ હેન્ડપંપ રિપેરિંગ કરે તો કે ભાઈ એક એનો આઢો તૂટેલો હોય તે નાખીએ કે અંદર પાઇપ આપણે નાખીએ, હવે એ રકમ મોટી કહેવાય. બીજું કે ગામમાં બ્લોકનું કામ કર્યું, હવે 15 બાય 10નો એરિયા છે, હવે એના 1,08,000 રૂપિયા. હવે તમે એમ સરકારને એ જાણવા માંગુ છું કે તમે કેટલા બાય કેટલા સ્ક્વેર ફીટનું તમે ટેન્ડરિંગ કરો છો ને તે ટેન્ડરિંગ પ્રમાણે કામ થયું છે કે નથી તે જાણવા માંગુ છું.
એટલે મુદ્દો એ છે કે ટેન્ડરિંગ અનુસાર કામ થતું નથી.
ના, ટેન્ડરિંગ અનુસાર નથી થતું.
જી, જ્યારે એસ્ટિમેટ લખાય છે ત્યારે સાઇટ પ્લાન ગ્રામ પંચાયત થકી તલાટી અને સરપંચશ્રીના હસ્તે લખાવવામાં આવે છે સાઇટ પ્લાન, કે અમારું ગામ છે, આ જગ્યા ઉપર આટલા કામની અમને જરૂરિયાત છે. પછી ત્યારબાદ આ રકમ નક્કી કરવામાં આવે છે એસ્ટિમેટ કાઢ્યા બાદ. તો પંચાયતની અંદર રહેલા જે પંચાયતના સરપંચ છે, તલાટીઓ છે, તે પણ આના માટે જવાબદાર ખરા?
હા, કારણ કે જ્યારે બી આ કામ પતે છે તેવું જીઓટેક કરે છે. એટલે જીઓટેક થાય એટલે ત્યાં તાલુકા પંચાયતમાં જાય છે અને પછી જ નાણાંનો વ્યવહાર થાય છે.
અત્યાર સુધી એવા કેટલા કામો ધ્યાનમાં આવ્યા છે કે જેની અંદર તમને લાગે છે કે ગોટાળો થયો છે કે પૈસા જરૂરત કરતા વધારે ઉચકાઈ ગયા છે?
એમ જોવા જઈએ તો ઘણા કામો છે, 5થી 7 કામો છે. જેમ કે આ એક ડંકી રિપેરિંગનું છે. હવે એક જગ્યાએ ઓલરેડી બોર હતો જ, હવે એ બોર ઉપર એ લોકોએ અંદર મોટર નાખીને એક ટાંકી મૂકી દીધી. હવે એના 2 લાખ રૂપિયા એ નિલેશભાઈ રવજીભાઈ હળપતિના ઘર પાસે બનાવેલું છે. બીજું કે અમારે ત્યાં એમાં અત્યારે શેરડી કાપવા મજૂર આવે છે, હવે ત્યાં ડંકી છે, હવે રિપેર કરીને હજુ તો ત્યાં રિપેર કરી તો ત્યાં કંઈ દેખાતું જ નથી રિપેરિંગનું કામ.
જે ડંકી છે પાણીની, હેડપંપ કહી શકીએ કે, તો એનો કેટલી રકમ ઉચકવામાં આવી છે રિપેરિંગ માટે?
1,40,000.
જ્યારે કોઈક સામાન્ય વ્યક્તિ પોતાના ખેતરની અંદર બોર કરાવે છે તો એ બોર કેટલામાં થાય?
અમે પણ ખેડૂત જ છે, અમે બોર કરાવે છે, એ ફૂટનો 50થી 55 રૂપિયા ભાવ હોય છે. તમે 200 ફૂટ કરો બોર તો કેટલા, 10,000નો બોર થાય. ઉપર તમે અમે મોટર નાખતા છે, આ તો ડંકી નાખવાનું છે, મોટર અમે નાખીએ તે 20-25 હજારની મોટર આવે છે. તો આશરે 35થી 40 હજારમાં બોરનું કામ પતી જાય છે.
બોર મોંઘો આવે કે ડંકી?
<laughs> એકચ્યુઅલી એમ જોઈએ તો હવે બોર જ મોંઘો થાય,
જે એવું નહીં, તમે જે મોટરની વાત કરો છો એકની બેની એ રીતે હોય છે મોટર, તો મોટર મોંઘી મળે છે કે પાણીનો જે હેડપંપ આવે છે મોંઘું મળે?
મોટર મોંઘી મળે છે ને.
મોટર મોંઘી મળે છે. તો હવે તો કંઈક રીતે રિપેરિંગ કરવામાં આવ્યું કે 1 લાખ રૂપિયાની ફક્ત રિપેરિંગ કામ બતાવ્યું, તો એ હિસાબે તો કદાચ તમારે જે ગામની અંદર ડંકી કે હેડપંપ કહી શકીએ તે મૂકીએ તો એની કિંમત તો કદાચ 5-1 લાખ હોવી જોઈએ.
100% હોવી જોઈએ, 100%. તમે કીધું એમ વાત સાચી છે. તમે આ એકચ્યુઅલી ડંકી જેવી નાની વસ્તુ છે, હેડપંપ એટલે નાની વસ્તુ છે કે ભાઈ આપણે જાતે કરીએ, પેલું તો સ્વિચ પાડીએ ને પાણી બહાર આવે, તો એના માટે જો અમે 20-25 હજારમાં થઈ જતું હોય તો આ તો સામાન્ય વસ્તુ છે.
હેડપંપની વાત કરીએ તો જ્યારે હેડપંપ ફિટિંગ કરવામાં આવે છે ત્યારે નવો હેડપંપ બનાવવાનું હોય ત્યારે એની ગ્રાન્ટ કેટલી થતી હોય?
કશું કંઈ નથી, આ 10-15 હજારની વસ્તુ છે. આ તમે કહો છો તેમ એમ ઉપર તમે નાખો એટલે બીજું કંઈ આમાં કંઈ ખાસ તો એ છે નહીં. છતાં મેં અમારા જે તલાટી છે એ રજા પર હતા, મેં એમની પાસે મેં કીધું છે મને 5 વર્ષની જે જે તમે કામો કર્યા છે ગામમાં મને ટોટલ ફાઇલ આપો, તમે જે જે કર્યા હોય તે. મારી પાસે આ 2024-25નું તો છે જ, મેં જોયું છે. હવે બધા કામોમાં કંઈ કામ છે નહીં ને આ રીતના બસ રકમ થઈ જાય. અમારા ગ્રામ પંચાયતની બહાર જ જે બ્લોક લાખ્યા છે હવે 2 લાખ રૂપિયા કહે છે, જે તમે જોજો એમાં કંઈ 2 લાખ જેટલો ખર્ચો થતો નથી, સામાન્ય ખર્ચો છે.
બીજી તરફ કે જે બ્લોકનું ને એનું કામ કરો છો તમે, કોઈક વખત પોતાની જગ્યા ઉપર કે કોઈ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર પાસે એસ્ટિમેટ કઢાવ્યું છે?
હા, કરાવ્યું જ છે ને, હમણાં જ કરાવ્યું છે. તે કંઈ સામાન્ય છે, એ 30થી 40 50 રૂપિયા હવે તમને બ્લોકનું કામ થાય છે, સ્ક્વેર ફીટનો ભાવ થાય છે.
સ્ક્વેર ફૂટનો.
હવે 15 બાય 20ના તમે 1,08,000 એટલે બહુ મોટી રકમ કહેવાય.
જી, એટલે કદાચ રકમ મોટી લખાય છે પણ કામ નાના થાય.
કામ નાના છે, કામ બહુ નાના છે.
નાના છે એટલે કે રકમ સીધે સીધો ભ્રષ્ટાચાર તો ના કહી શકાય, પણ કટકીબાજી 100% કહેવાય. કેમ કે કટકીબાજી કરીને કામની રકમ કરતા બમણી રકમ કહી શકીએ કે 3 ગણી કહી શકીએ, 4 ગણી કરી કહી શકીએ, એટલી રકમો ઉચકવામાં આવે છે. એક જે હેડપંપનું કામ છે, હેડપંપના કામની અંદર નવો હેડપંપ, આ ભાઈ પોતે ખેડૂત છે, ઉપસરપંચ છે, તેઓનું કહેવું એવું છે કે 15થી 20 હજાર ગણીએ વધી વધીને તો હેડપંપ એક આવી જાય. તો પણ એ જ હેડપંપનું રિપેરિંગનું કામ જ્યારે 1 લાખ રૂપિયાથી વધુની રકમ બતાવવામાં આવે ત્યારે એ ખૂબ આશ્ચર્યજનક વાત છે કે હેડપંપની અંદર આવી તો કઈ ખાસિયત છે જે બીજા જગ્યાએ પણ મળતી નથી જોવા, પણ અહીં જોવા મળે છે. અને હાલ એ હેડપંપ ચાલુ છે કે બંધ છે?
બંધ જ છે, હજુ કોઈ ઉપયોગમાં નથી કર્યો, એમને કોઈ ઉપયોગ જ નથી કર્યો અને હજુ ઉપયોગ કર્યો તે પહેલા જ પાછો બગડી ગયો છે.
બગડી જી, એટલે 1 લાખ રૂપિયાનું તો તમે કહો છો સમારકામ થયું, પછી બગાડેલું કઈ રીતે?
બગડે કેવી રીતના તે જ જાણવા માંગુ છું.
1 લાખ રૂપિયાની અંદર કદાચ નવો આવી જશે,
નવો શું 3-4 બોરના થઈ જાય યાર, 5 બોરના આપણે નવા નખાઈ જાય.
નવા 5 હેડપંપ આવી જાય.
હા, નવા હેડપંપ આવી જાય 5.
બરાબર. એટલે મોટી રકમો ઉચકાય છે લોકોને તો એ સવલત મળતી નથી, એ રીતે ગ્રામજનોના આક્ષેપ છે. હવે આ આક્ષેપની સામે કોઈ પ્રત્યાક્ષેપ થાય છે તે પણ આપણે જોવું રહ્યું. તેમજ ગ્રામજનોનો આક્રોશ કેટલો છે, આગળના દિવસોમાં શું કાર્યવાહી થશે તે પણ આપણે જોઈશું. પણ અહીં ઉપસરપંચશ્રીને આપણે એક એ પૂછીએ કે ગ્રામજનોનો જે આક્ષેપ છે એની સાથે તમે કેટલા સહમત છો?
જો એકચ્યુઅલી હું બી ગામજનોએ ચૂંટેલો મને છે, તો હવે ગામજનોનું તો મારે પહેલાં એ લોકોએ, કારણ કે પાછું બી આપણે આવે છે ઇલેક્શન, પાછું બી આપણે ઊભું રહેવું હોય ને જો એ લોકોનો આપણે જે આપણી પાસે જે આક્ષેપ લઈને આવે ને આપણે જો એમનું નહીં પૂરેપૂરું કરીએ તો પછી આપણે બી એ લોકોમાંના જ ગણાય.
જી, ગામના સરપંચ કેટલા ભણેલા ગણેલા છે?
હવે તો સાહેબ હવે શું કે હળપતિ છે, હવે હમણાં તો બહાર જ રહી છે, ગામમાં તો રહેતા નથી, એટલે બહુ ખાસ કંઈ ધ્યાન.
બહાર રહે છે એટલે ક્યાં?
એ બુહારી રહી છે.
ગામમાં પોતે રહેતા નથી?
ના ના,
એમનું સાસરું પિયર
એ અરેઠના છે.
અરેઠના છે, એટલે પિયર અરેઠનું છે એમનું અને સસરું અહીંનું ગોરધાનું.
હા, પિયર અરેઠનું છે, ગોળધાનું.
તો ગામજનોના કોઈ કામ પડે ત્યારે સરપંચ ક્યાં હોય છે? અહીંયા ગ્રામ પંચાયતે આવે ખરા?
ના, એ કોઈક વખત આવે, કોઈક વખત આવે, બાકી એ તો બુહારી જ હોય છે.
કોઈક એમરજન્સી પડે, ગામ લોકો કોઈ અર્જન્ટમાં સહી સિક્કા કરાવવો હોય તો ક્યાં જવું પડે?
ફોન કરીને બોલાવવા પડે અમારે.
અચ્છા, આવે છે ખરા?
આવે એમ, પણ એમનો ટાઈમ હોય ત્યારે. એ નોકરી કરે છે, એકચ્યુઅલી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં નોકરી કરે છે.
બેંકમાં નોકરી કરે છે. જી.
હા, એ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં પટાવાળામાં નોકરી કરે છે.
અચ્છા, અને બે જગ્યાએ લાભ લે છે એવું બની શકે.
હા, બે.
જી. સમગ્ર પ્રકરણની અંદર જો યોગ્ય કાર્યવાહી ના થાય તો ગ્રામજનો સાથે શું કરશો આપ?
મારે ગામજનો સાથે જ રહેવું પડે અને જે ગ્રામજનો જે જે નિર્ણય તેની સાથે હું એ લોકો સાથે જ છું, હંમેશા ઊભો રહેલો છું એમના માટે.